જય માતાજી મિત્રો, અત્યારે સવારના વાગ્યા છે 5 ને ચા પાણી કરીને અહીંયાથી નીકળ્યા છે અને સવારમાં વરસાદ ચાલુ છે બહુ. તો એન્ડ સુધી જોડાયા રહેજો બ્લોકમાં, નવો નવો નજારો બતાવશું. અંધારાનું દેખાતું નથી કોઈ, સવાર સવાર ચાલ્યા છે. જોઈ શકો છો વરસાદ ચાલુ છે ફૂલ. સાથીદારો ચાલી રહ્યા. વરસાદ જેવો પડે જબર, દેખાતું નહીં અંધારામાં કોઈ.
જોરદાર વરસાદ છે, જોરદાર. ઠંડી બહુ આવે.
ઠંડી લાગે બહુ અને
તમે મિત્રો આવો તો છત્રી રેનકોટ લઈને આવજો.
છત્રી ને રેનકોટ લઈને આવજો ને ઠરી જાઓ. તો અહીંયાથી કુચાસણ હજી 2 કિલોમીટર જેવું દૂર છે.
ગુજરી પકડ્યા રહી है.
તો અહીંયા બોર્ડ મારેલે ગુજરી 21 કિલોમીટર થાય ચોકડી આવ્યું, એ આ સાઈડ રસ્તો થાય છે.
ગુંદરી ગુજરી ચોકડી ચોકડી આવી ગઈ 21 કિલોમીટર ગુજરી છે.
તો ચેનલ પર નવા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એક રણુજાથી બ્લોગ બનાવવાનું ચાલુ છે, તો બ્લોગને પણ સપોર્ટ કરજો. ધાનેરા 17 કિલોમીટર છે અને ગુંજરી 31 કિલોમીટર જેવું છે,
9 વાગે ખુલ્લા હતા અમે.
જોઈ શકો. તો બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહેજો ને આવા અલગ ટાઈપના બ્લોગ આવતા રહેશે. આગળનો નજારો પણ બતાવીએ.
તારમાં મજા આવ્યા પહોંચ્યા એટલે કે ના
હારી ચોકડી છે ને, એ કોમ જાય ને એ કોમ સીધી જાય.
અહીં કલાક ઘેર આવ્યા.
હા, હજુ જાય. તો આગળ એક ચોકડી પણ આવી ગઈ છે, એ પણ બતાવી લઈએ.
હવે કનાનો ઓટો પડશે આપણે. હા, આપણે આજીવન તો રહી જાય.
અત્યારે રાતના વાગ્યા છે 6, સવારના 6 વાગ્યા, રાત તો પતી ગઈ હવે.
તો રોણી રોમા ના આવી
ત્યારે આ ચોકડી આવી ગઈ છે.
અમે તો કે ગાડી કેવા છો તારે આવી છે.
તો મિત્રો કોમેન્ટમાં લખી દેજો જય બાબારી.
હા,
આ ચોકડી છે
વસ્તુ ના આવડે.
કેદારનગર આવ્યું, કેદારનગર ચોકડી, કેદારનગર ચોકડી.
કેદારનાથ દર્શન કરવા.
હા, ખટારા બી બહુ પીછે હોતી. તો આ છે ચોકડી, જોઈ શકો છો.
મોમા મોમા
તો જોઈ શકો છો, વરસાદ અત્યારમાં થોડો થઈ ગયો છે.
અમાર નજીકમાં ભાડા
રાતે બહુ વરસાદ પડ્યો છે. તો જય માતાજી મિત્રો, તો આગળનો નજારો બતાવીએ, એટલે સુધી જોડાયા રહેજો બ્લોગમાં. પાણી ભરેલું છે, તમને બતાવું કે કેટલું રોડ પર પાણી ભરાઈ ગયું છે. આગળ બોર્ડ મારેલું છે એ પણ બતાવું. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હાચોર તો બહુ દૂર છે, 57 કિલોમીટર જેવું સાચોર છે. ધાનેરાથી 16 કિલોમીટર જેવું છે. તો આગળ રોડ પર પાણી ખૂબ ભરાઈ ગયું છે. હા, પલાળે ના. જોઈ શકો કેટલું પાણી રોડ પર ભરાણું છે, કેટલું બધું પાણી ભરેલું છે. ઉડવું પડે, કારણ કે ચાલા ના આવે તો પલાળી નાખી. જોઈ શકો કેટલું સાઈડમાં પાણી ભરે, કેટલું પાણી ભરેલું છે. ગાડી આવે તો પલાળી નાખે.
ધીરે ધીરે ધીરે.
કેટલું વરસાદનું પાણી ભરેલું. તો આ સાઈડ બહુ વરસાદ છે.
તો ચલીએ હવે આગળ નજારો પાછો બતાવીએ. આમ તો કોઈ છે નહીં, રોડ ખાલી પડ્યો છે. તો આ કૂતરું 5 કિલોમીટરથી અમારી સાથે ચાલી રહ્યું છે, તો હજી સુધી આગળ આવે છે. જોઈએ કે કેટલા ઘડીએ આવે છે, કેટલા સુધી આવે છે. તો એ રણુજાને લઈ જવાનું છે, ચાલી કેતો ન કે ઉપાડીને લઈ જવું છે. તો આગળ કેમ્પ આવ્યો છે કે આપને પણ મુલાકાત કરાવી લઈએ. જોઈ શકો છો આગળ ધજાફાર કરી છે ને આ કૂતરું ચાલી રહ્યું છે 5 કિલોમીટરથી. આગળ આપણી સવારી ઊભી છે કેમ્પે. તો ચેનલ પર નવા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વાહ, મારા બ્લોગ મને મળતા રહેશે. આ સેવા કેમ્પ છે. આ છે સેવા કેમ્પ, જોઈ શકો છો. Jay babari. ચા પાણી ગણપત કેટલે થઈ આવ્યો?
એટલે શું છે? અને આ ટ્રેક્ટર વસમાં પંપે
ઓવે. તો અહીંયા કણે ચા નાસ્તો કરી લઈએ. આગળ કેમ્પ કેટલે આવે કોઈ નક્કી ના કહેવાય. અહીંયા આગળ મોબાઈલ પણ ચાર્જ કરી લઈએ થોડો. આ છે સેવા કેમ્પ. તો પાણી ચાલુ છે નદીમાં, વળામાં, અને વરસાદ ફૂલ ચાલુ છે, જોઈ શકો મોજ મસ્તી. તો અત્યારે વરસાદ ફૂલ ચાલુ છે અને આ વરસાદમાં ચાલી રહ્યા છીએ. ફૂલ વરસાદ ચાલુ છે, જે મોજ આવે છે વરસાદની. જોઈ શકો છો ફૂલ વરસાદ ચાલુ છે ને ફોન પલળેલો છે, તો થોડો સપોર્ટ કરજો, નવો ફોન લાવવો છે. ખરા જેવી મજા આવે હેડવાની વરસાદ નહીં.
જોરદાર મજા આવે. સારી છે રણુજા.
તો આવો છત્રી ના રેનકોટ લઈને આવજો, ને કે બીમાર પડશો.
જો મિત્રો, પોણી તો રોડ પર ખૂબ ભરેલો છે, કોઈ કાંટો જ નહીં.
પાણી કેટલું ભરેલું તો. હા,
પાણી ઉપર પાણી જાય છે અને અમે ઉજ્યા કરો રેરા અને વરસાદ છે, રણુજા જઈ રહ્યા છો.
આવી રહ્યા, અમારી ગેંગ છે, આગળ છે, પાછળ છે, અમે
આગળ હશે ને પાછળ છે ગેંગ, તો જોતા રહેજો બ્લોગ.
આપણો વિડીયો.
બાબારી જે આવો.
Jay babari.
Jay babari.
અને જે બાબારી આવો, પૂરી જોઈતા આવવાનું, છત્રી, રેનકોટ લઈને આવવાનું.
હા, નક પલળી જશો. વરસાદ બહુ ચાલુ છે ને હવે મોબાઈલ પલળે છે એટલે ખીજા મેલું છું. જય માતાજી. તો ધોનેરા અહીંયાથી 5 કિલોમીટર જેવું દૂર છે અને અહીંયા કણે નદીવાળા બ્રિજ ઉપર છે, ક્ષેત્ર ભરેલા છે.
નજારો દેખો, વરસાદ ચાલુ હો ગઈ હે.
મસ્ત મોસમ થયો છે. આ સાઈડ વરસાદ બહુ છે. હોળો ચાલુ જ થઈ પણ બતાવું, જોઈ શકો. તો ધોનેરાની બજાર પણ બતાવીએ તો એમ સુધી જોડાય હજુ. અને પોણે કેટલું ચાલે અહીંયા કણે હોળામાં બતાવું. જોઈ શકો કેટલું પાણી ચાલી રહ્યું. આ સાઈડ વરસાદ ખૂબ પડ્યો. જોઈ શકો પાણી ચાલુ જ છે અહીંયા કણે. પેલી સાઈડથી પણ પાણી આવેલું છે. હોળામાં પાણી ચાલુ જ છે. કેટલો વરસાદ પડેલો તો આટલું પાણી આવ્યું છે. અહીંયા બ્રિજ ઉપર પણ પાણી ભરેલું પડ્યું છે.
ખેતરમાં વાળે તમે બોતે બોતે ભરાઈ રહ્યા આખું.